જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે આખા કેળાના ભરેલા ભજીયા. આખા કેળાના ભજીયા બનાવવા માટે મેં કેળા લઈ લીધા છે. આપણે કડક લેવાના છે, બહુ કડક એ નહીં, બહુ પાકેલી નહીં, આ રીતના લેવાના છે. એકદમ લીલી છાલવાળા પણ નથી લેવાના અને એકદમ આ રીતના પાકેલા પણ નથી લેવાના. આ રીતના આપણે કાચા લેવાના છે, મીડિયમ. હવે આપણે એને આગળ જોશું. ભરેલા કેળા બનાવવા માટે પહેલા આપણે કેળાને આ રીતના આપણે છાલ ઉતારી લેશું બધા કેળાની. આ ભજીયા ખાવાની બહુ મજા આવે છે. આ રીતના આપણે બધી કેળાની છાલ ઉતારી લેશું. આપણે કેળાની છાલ ઉતારી લીધી છે. પછી આપણે આને બે રીતના આ રીતના આપણે કાપી લેશું. આખા આપણે બનાવવાની મજા નહીં આવે એટલે બે ભાગ કરી નાખવાના છે આ રીતના. બધા કટ થઈ ગયા છે. હવે આપણે આ ઉપર આ વચ્ચેની સાઈડમાંથી આપણે કટ નથી કરવાના, ઉપરની સાઈડમાંથી આપણે કટ કરવાના છે. અડધે સુધી કરવાના છે આ રીતના. આખી છરી નથી જવા દેવાની, નહીંતર આપણે ભરી નહીં શકીએ. આ રીતના આપણે કરવાના છે, થોડું થોડું થાય એ રીતના. આ રીતના આપણે બધા ચેકા કરી લેશું. આ રીતે છરી વડે આપણે આ રીતના ધીમે ધીમે આ રીતના આપણે ચેકો કરશું એટલે આપણે તેમાં મસાલો ભરી શકીએ. આંગળી વડે આપણે નથી કરવાના, આ રીતના છરી વડે કરશું એટલે એકદમ મસાલો આપણે ભરવાની પણ મજા આવશે. આ રીતના આપણે બધા ચેકા કરીશું. એક ખાસ ધ્યાન રાખવાનું છે, આ ગોળાઈ વાળી અંદરની સાઈડમાં નથી કરવાના, બહારની સાઈડમાં આપણે ચેકા પાડવાના છે આ રીતના. થોડી છરી આ રીતના કરશું એટલે આપણે સરસ મજાના થઈ જશે. કેળામાં ભરવા માટેનું સ્ટફિંગ મેં ચવાણું લીધું છે, ખાટું મીઠું આવે છે એ લીધું છે. આ રીત ચવાણું લેવાનું છે આપણે, ગોકુલનું આવે છે તે એકદમ મસ્ત આ ચવાણું આવે છે, તમે જોઈ શકો છો. ખાટું મીઠું મિક્સમાં આવે છે, એ આપણે ગોકુલનું લેવાનું છે. મેં ખાંડીને લીધું છે, ક્રશ નથી કરવાનું, ક્રશ કરશું તો ચીકણું થઈ જશે, એટલા માટે આ રીતના દર દર ઉમેર રાખ્યું છે. હવે તેમાં આપણે ધાણા ભાજી ઉમેરીશું. હિંગ અડધી ચમચી, વરિયાળી અડધી ચમચી, ત્યારબાદ લીંબુ ઉમેરીશું. મેં અડધું ફાડું લીધું છે. સ્વાદ પ્રમાણે નમક. નમક આપણે થોડું નાખવાનું છે ચવાણામાં હોવાથી. પછી આ રીતના બધું હાથ વડે મિક્સ કરી લેશું બધું. આ ચોમાસામાં ને શિયાળામાં ખાવાની ઓર જ મજા આવે છે, ઉનાળામાં પણ મજા આવે છે. એકદમ આપણે આમ મુઠિયા વડે એવું નથી બનાવવાનું, આ રીતના આપણે કરીએ થાય એવું બનાવવાનું છે. આ રીતના આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે આપણે કેળામાં ભરી લેશું. હળવે હાથેથી આપણે ભરવાનું છે. આ રીતના આપણે કરશું એટલે એકદમ મસ્ત ભરાઈ જશે. તમે જોઈ શકો છો, આ રીતના આપણે એકદમ મસ્ત ભરાઈ જશે. આ તાસીરે ઠંડુ હોવાથી આ કેળાના ભજીયા ઉનાળા પણ એકદમ મજા આવે છે. એકવાર જરૂર ટ્રાય મારજો, એકદમ મસ્ત બને છે. આ રીતના આપણે બધા કેળા ભરી લેશું. એકદમ મસ્ત ભરાઈ જાય છે. પ્રેશર કરશું આ રીતના થોડું એવું, આ રીતના હાથથી જ ભરવા જોશે. આપણે ચમચી વડે કોઈ ભરાશે નહીં, એટલે આ રીતના આપણે આંગળી વડે દાબી દેશું, એકદમ મસ્ત ભરાઈ જશે. આ રીતના આપણે બધા કેળા ભરી લેશું. આપણા કેળા ભરાઈને તૈયાર થઈ ગયા છે, મસ્ત મજાના. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ભરાઈ ગયા છે. હવે આપણે તેને ભજીયા પાડવા માટેનું બેટર બનાવીશું. બેટર બનાવવા માટે મેં ચણાનો લોટ 1 કપ લઈ લીધો છે. તેમાં આપણે હિંગ અડધી ચમચી, અડધી ચમચી તીખાની ભૂકી નાની, સ્વાદ પ્રમાણે નમક, સાજીના ફૂલ, તમે સોડા ગમે પણ લઈ શકો. આપણે 2 ચપટી જ લેવાના છે. હવે તે આ બધું મિક્સ કરી દેશું આ રીતના બધું. ત્યારબાદ આપણે પાણી ઉમેરીશું. અડધી ચમચી આપણે હળદર પાવડર નાખીશું. બધું મિક્સ કરી લેશું. હવે આપણે પાણી ઉમેરતા જાશું, લોટ બાંધતા જાશું. આ રીતના એકદમ આપણે ફેટવાનું છે, એટલે આપણે ભજીયા મસ્ત બને ભરેલ કેળાના. એકદમ ફેટશું ત્યારબાદ જ મસ્ત બનશે આપણા કેળા. ફરી પાછું પાણી ઉમેરીશું.
આ રીતના આપણે એકદમ ફેટી લેશું. આ રીતના ફેટવાથી મસ્ત બની જશે આપણે ભજીયા. આ રીતના બેટર બનાવવાનું છે આપણે, તમે જોઈ શકો છો. જો જાડું થાય થોડું પાણી નાખી શકો છો અને પતલું થાય તો 2 ચમચી આપણે લોટ મિક્સ કરીને પાછો બાંધી લઈ. મારા બેટર બરોબર પરફેક્ટ છે એટલે કોઈ નાખવું પડે એમ નથી. આ રીતના આપણે બનાવવાનું છે બેટર, તમે જોઈ શકો છો. તેલ ગરમ મૂકી દીધું છે. હવે આ રીતના આપણે બેટરમાં આપણે કેળું નાખી દેશું, ભરેલ કેળું છે એ. પછી આ રીતના આપણે લોટ માથે રાખી દેશું. હાથ વડે પણ તમે આ રીતના પાડી શકો છો. હું હાથ વડે પાડીશ. આ રીતના આપણે ભજીયા પાડી લેશું બધા. થોડો આપણે ઢીલો લોટ રાખવાનો છે. જો બહુ કઠણ કરશું તો આપણા કેળા જાડા હોય અને લોટ જાડો થાય તો કેળા ભજીયા આપણા થતા નથી બરોબર ભરેલા કેળાના. આ રીતના આપણે બધા પાડી લેશું. હવે આપણે પલટાવી દેશું, ધીમે હાથે પલટાવવાના છે. કેળું હોય એટલે આપણે લાલ તો થોડા થઈ જ જશે. આ રીતના આપણે બધા બનાવી લેશું. આપણા ભજીયા ચડી ગયા છે, એક પ્લેટમાં કાઢી લેશું આપણે. એક આપણા ભજીયા બધા ચડી ગયા છે, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બન્યા છે. એકદમ સુપર ટેસ્ટી બને છે આ રીતના ભજીયા. આપણા ભરેલ કેળાના ભજીયા તૈયાર થઈ ગયા છે. આ રીતના આખા પાડ્યા હતા. હવે આપણે કટિંગ કરી લીધા છે. તમે જોઈ શકો છો સ્ટફિંગ કઈ રીતના ભરાણું છે એ. આ ભજીયા ખાવાની મજા આવે છે, એકદમ મસ્ત ટેસ્ટફુલ બને છે. એકવાર જરૂર ટ્રાય મારજો. હવે આપણે આને સર્વ કરીશું. જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ, નવી રેસીપી લઈને.